આપણા રબારી હતા એના જ.
હા હા હા.
એટલે બાંધ્યા, હાથ બાંધતા અને લાકડી કાઢતા.
કેમ કેમ તમે જરીક ઈ તમે મને શીખાડો તો કેમ કેમ?
આ જો એ આ દોડ બાજુ, આ દોડ બાજુ, આ રેડી મેં આમ એટલે આમ એને થઈ ગયું, આમ એને થઈ ગયું.
એ હા હા, અહીંયા દોરડું બાંધી જાય, બસ રેડ્યું મેલે.
આડ્યું કરી દીધી આમ હમ પર પાર કરામ.
હા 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 હા,
રાયમલ ભોજાનો હાથ હતી, હથુવાર હતી, ઈ પાસે ભાગવા કર્યું ટૂડિયા આવતા ને એટલે દુઆ દીધી હતી.
બરાબર. હા હા, ટોડિયા હારું. હા હા
એટલે એને કે મારો ગોતી વાં રહી ગયો છે એમ.
હા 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 હા
હું એના મુસલમાન જે હોય, હાક્યા વાળા જે હોય, એને એમ છે કે આ હાથ ભાગી જાય તો ઓલી હાથ ભાગી જાય.
હા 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 હા, એ તો હોય બસ, બધી ભાગ છે પાછી.
એટલે ઓને કરવા બંદૂકનો અવાજ હાથો હોડીમાં ચડાવતા અને હાથને પાડી જ નાખી, એટલે મારી જ નાખી.
બરાબર. ઓહો, મારી જ નાખી જો.
એટલે બે ગાઉ ત્રણ ગાઉ રણમાં જતો.
હા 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 હા, હો હો,
એટલે પછી આ તો જાતો રહ્યું બધું. પછી વાંચી જે બેલી આપણે આવ્યા છે એ હાંજે આવું દોડ્યા થોડાક રણમાં, તો હું હાથ દેખી જાય ને એટલે જ પાછા પડી ગયા.
બરાબર બરાબર. ઓ કે મજા તો આનો ફાયરિંગ કરેલ છે, આપણા ફાયરિંગ કરી જે ને એવી ખાતરી ને.
આને ફાયરિંગ કરી આપણને ફાયરિંગ કરશે, એટલે જીગર આલી નહીં. એટલે એટલે હવે હું વરી આવ્યા અને જ્યાં ગોત્યા બધા ગોતી બધા, પછી એને છોડ્યા બધાને.
હા
પછી બધાને એમ થયું કે આ તો પૂરું થઈ ગયું છે, પણ હવે જે થયું થયું.
હા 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 હા. અને એ માજી કુડા થાણો મિલિટરી બાજુમાં એને ખબર ન પડવા દીધી.
એને ન પડી એનું કારણ છે કે આ તો કાયમ આમ પડી રહ્યા આમ પડી રહ્યા, કાયમ ફરી રહ્યા, કાયમ ફરી રહ્યા, ગોતી જ છે બસ.
હા હા, એને એમ કે આ ગુવાતી જ ઓઠાડી જ છે. હા, એટલે રામાભાઈ આપણે અત્યારે તમે વાત કરી ને, આપણે અહીંયાથી વાગડમાંથી બહુ અઢીઓ હાઠ.
હોવે હાકી ગયા લોધરણીથી, જે લોધરણીથી હાકી ગયા એ હાટ્યો લોધરણી ગામથી આથમણી અને શીરાથી ઉપર દકણાથી કુડાથણાથી અત્રાથી,
હા હા હા, હમ હમ, બરાબર. હો હો, કુડા થાણો અત્યારે રહ્યો ઈ.
ઓવે એથી વધે.
હા
એમાં હાટ્યામાં પાંચ છ ગુવાતી હતા, બધા મોટો દેવસી, પછી દેવસીથી નનકો ડાયો, પછી બીજા રાણા છોકરાનો લખવું હતો, લોકો લખુડો, પછી એક રાયમલ હતો.
હા હા, અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
આ બધાને હાઢ્યું લઈ અને મોરે જોક દેવા જવાનું હતું.
આ બધે જોગાજોગ બધી હાઠ ભેરી આટલે થઈ, નકર કદાચ આટલી બધી.
બસ બધી ભેરી થઈ, નકર ખડી વાળી ભેગી ન થાય અહીંયા, અને જ્યાં લુદરાણી વાળી ભેગી ન થાય.
હા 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 હા,
પણ આ તો શું છે કે એમને દાગ કરવાના હતા, એટલે જાતા હતા બરોબર હાકીને મોરે મોરે.
હો, હા, મો મોરે મોરે. હા હા
એટલે આ એમ કે જોકે દેતા આવીને બધા કટાર કાઢતા આવીને, એટલે આવી બધી ભેગું કરીને જાતા હતા.
હા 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 હા, બરાબર
અને એવું લોકો ગમે ત્યાંથી આવ્યા હોય અને ગમે તે વસ્તુ વાવવા આવ્યા હોય, એવું કંઈ નહીં કે આ વસ્તુ આવું આવ્યા છે, એવું કાંઈ નહોતું.
બરાબર. હા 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 હા
પણ આમાંથી આ અંદર અંદર ગોતી આપણા ત્યાં ગોતી હાંઠિયાના ગોતી જે હતા એ કે કોક આ નદીમાં આવ્યું છે, નદીમાં આવ્યું છે, નદીમાં આવ્યું છે.
હા, હમ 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 હમ.
તો ઓલા હાથા બાંધી નદીમાં બેઠા હતા મુસલમાનો કે જે હોય એ, હા એ એની રીતે સાધન લઈને બેઠા હતા, હથિયાર બંધી વોકરીમાં બેઠા હતા.
હા, મુસલમાન રહ્યા ગમે તે હોય. અચ્છા, એ બધા. અચ્છા અચ્છા, હથિયાર બંધ. હા, એ વોકરીમાં ઊંડા. હા,
પછી આ માણસ આપણું જે નીકળ્યો લોધરણી નીકળ્યો કે આ એને જલાવીએ આપણે, પકડાવી દઈએ.
બરાબર. હા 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 હા, ઈરાદોમાં જ આપણો વાળો એવો એમ એમ કે ભાઈ આ ચાંક આપણો નુકસાન કરશે.
હા આપણે બરોબર હોય, રાતે નુકસાન ન કરે એમ.
હા હા
એટલે આ લોકો જે દોડ્યો એક જણો, એટલે ઓણે જોયું કે આદમી જાય ગામમાં કેવા, એના કરતાં ઓઠાડી રહ્યા એને બંધ નાખો.
હા હા, બરાબર. યો એને હા હા.
એટલે જે અરે દોડ્યા, ઓઠાડી બધા બંધ નાખ્યા.
જે ઓઠાડી એટલે આપણે આ હા જન સારી વાળા ગોતી.
બાંધતા હાંડિયાના સારા વાળા આપણા રબારી હતા એને જ.
હા હા હા.
એટલે બાંધ્યા, હાથ બાંધતા અને લાકડી કરતા.
કેમ કેમ તમે જરીક ઈ તમે મને શીખાડો તો કેમ કેમ?
આ તો એ આ દોડ બાજુ, આ દોડ બાજુ, આ રેડી મિલે આમ.
એ હા હા, અહીંયા દોરડું બાંધી જાય, બસ રેડ્યું મેલે.
એટલે આમ એને થાય કે આમ એને થાય, એટલે આ છૂટો જ નહીં તમે.
મજા બરાબર, મજા આઈડિયા તો કરો કો.
હા, હોય. એટલે આ રીતે એને કર્યું.
બરાબર.
પછી હવે હાંડ્યું હાંકતા ને ભાગ્યા.
હા બરાબર.
એટલે હાંડ્યું કરી દીધી આમ હમી પર પાર કરામ.
હા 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 હા
એટલે હાંડ્યું બધી ભેગી થઈ ગઈ, જે હો હા કર્યું એટલે નીકળી ગઈ હાંડ દિયાત બધી.
હા હા હા
એટલે હાંડી રણમાં ઢળી દીધી બધી.
બરાબર.
ઢાળતા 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 ગમે એટલી લઈ ગયા.
હા
એમાં રાયમલ બોધાનો હાંડ હતો, હથુવાર હતો, એ પાસે ભાગવા કર્યું.
બરાબર. હા હા, ટોડિયા હારું.
ટૂડી આવતા ને એટલે દુઆ દેતી હતી.
હા
એટલે એને કે મારો ગોતી વાં રહી ગયો છે એમ.
હા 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 હા
હું એના મુસલમાન જે હોય, હાક્યા વાળા જે હોય, એને એમ છે કે આ હાંડ ભાગી જાય તો ઓલી હાંડ ભાગી જાય.
હા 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 હા, એ તો હોય બસ. બધી ભાગ છે પાછી.
એટલે ઓને કરવા બંદૂકનો અવાજ હાથો હોડીમાં ચડાવતા અને હાંડને પાડી જ નાખી, એટલે મારી જ નાખી.
બરાબર. ઓહો, મારી જ નાખી કો.
એટલે બે ગાઉ ત્રણ ગાઉ રણમાં જતો.
હા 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 હા.
એટલે પછી આ તો જાતો રહ્યું બધું.
હોવે હોવે.
પછી વાંચી જે બેલી આપણે આવ્યા છે એ હાંડી આવું દોડ્યા થોડાક રણમાં, તો હું હાંડ દેખી જાય ને એટલે જ પાછા પડી ગયા.
બરાબર બરાબર. ઓ કે મજા તો આનો ફાયરિંગ કરેલ છે, આપણા ફાયરિંગ કરી જે ને એવી ખાતરી ને.
આને ફાયરિંગ કરી આપણને ફાયરિંગ કરશે, એટલે જીગર આલી નહીં. એટલે એટલે હવે હું વરી આવ્યા અને જ્યાં ગોત્યા બધા ગોતી બધા, પછી એને સોડ્યા બધાને.
હા
પછી બધાને એમ થયું કે આ તો પૂરું થઈ ગયું છે, પણ હવે જે થયું થયું.
હા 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 હા. એ તમે વાત કરી ને કે એ મજા ઈ એકાના ભેરા ન થવા દીધા ને એમ.
હવે ના ભેરા એકને નથી થતા, કોઈ કોઈને ભેરા જ ન થવા દે.
હા હા ઈ
અને જેને ધંધો કરવો હોય ને થવા ન દેવાય,
એમ.
એ શીખજો.
એટલે આ હાંડિયા વાળાને ખબર પડી થોડી થોડી, એને એ મજા એ ઝાલતા એને બાંધતા જુઆ જુઆ જુઆ.
હા, ચાલતા બનતા બીજા હાથે તગડતા આયા.
હો હો.
હાથ ભેરા હતા એટલે હાથ જાતી ભેગી હોકાર કરે.
હા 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 હા. અને એ માજી કુડા થાણો મિલિટરી બાજુમાં એને ખબર ન પડવા દીધી.
એને ન પડી એનું કારણ છે કે આ તો કાયમ આમ પડી રહ્યા આમ પડી રહ્યા, કાયમ પડી રહ્યા, કાયમ પડી રહ્યા, ગોતી જ છે બસ.
હા હા. એને એમ કે આ ગુવાતી જ ઓઠાડી જ છે. હા એટલે હા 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 હા.
એને કોઈ વેમ ન પડ્યો એમ. જેમાં લોધરણી કેવા દોડ્યો ને એમ તો કુડંબા દોડ્યો હોત ને તો પોલીસ પાસે ભૂગી આવત.
અચ્છા. બરાબર બરાબર.
પણ એટલા માયર નહીં, એટલા માયર નહીં પોલીસના.
હા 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 એ
આ એને હું કામ કેવા જાય, અમે જલા જઈશું તો
હા હા હા. આ ચા કેવાય?
આ એને લુગડો દેખીને ભાગતા હતા ને, કાકી લુગડો દેખીને
હોવે હોવે હોવે. તે આ આ રબારી આપડે ક્યાં કેવા દોડ્યા?
લોદરણી ગયા છે કેવા.
અચ્છા, કે દોડો અહીંયા
હવે અહીંયા કોક આવ્યું છે અને બહાર નથી કોક છે.
બહારના માણસો છે ને.
હવે લોદરણી તો દસ કિલોમીટર થાય છે, દસ કિલોમીટર માણસ આવે ત્યાં ત્યાં પૂગે.
હા હા. ઓહો હો. હા હા. આ આ એને આ હાથ લઈ જવાની એ તો વાકું બોય એને ખબર હોય કે ઉ હા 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 બરાબર બરાબર.
એ તો વાકુમાં ધમધમાઈ દીધી, રણમાં ગાલતી હતી બધી. બરાબર. એ આજકાલની નહીં, આજે એસી નેવું વર્ષ પહેલાની વાત છે, આજની વાત નથી.
હા અચ્છા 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 અચ્છા
ઇન્દિરાનું રાજ આવ્યું ને એનાથી પહેલા છે આ.
અચ્છા અચ્છા. એ તમે કહેતા હતા ને એ વખત, અચ્છા, કે અમુક વર્ષમાં દસ પંદર દિવસ છૂટી મળી ઈ ઈ વાતમાં.
એ એના પાછળ એના પાછળ મળી હતી.
અચ્છા,
એ તો સંદર્ભ પાકિસ્તાન છૂટી કરી હતી, એ તો સાદી છૂટી કરી હતી.
એમ. અચ્છા અચ્છા
એ તો માણસ જાય ને આવે ને બધું છૂટું થઈ ગયું. એમાં સિંધલ બધા આવ્યા, ઘણા ઘણા વોરા વોરા આવી ગયા, આપણા ઘણા પાછા જ્યાં આવ્યા.
અચ્છા, આપણા વાઘ. અચ્છા
એ તો પંદર વીસ મહિનાની રહી હતી છૂટી એમ તો.
અચ્છા અચ્છા અચ્છા, ઇન્દિરાની શાસન વખત.
હા, એ તો ઇન્દિરા વખત એવું તો ઘણી જગ્યાએ ચડ્યું.
હા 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 હા. તો તો આપણા હગાવાલા મતલબ કેટલા રહી ગયા.
કેટલા રહ્યા ને કેટલા આયા, જ્યાં ફેરા જ્યાં એમ તો વચ્ચે બધું જ હતું.
વાહ.
અને હાંડે આંકવા જાવ ને તો હાંડે જડત ન જડત એવું નહીં, એક બેલી પૂકી ગયો હું, પણ એની જીગર ના હાલી હાંડે આંકતો.
હા. અચ્છા, હા. અચ્છા અચ્છા, એ તમે વાત ચોરી કરો તો માંડીની.
હા, એ એમ જો કે આપણા હકા છે ને એને લીધે લીધે જો હું આપણી સમાજ સમાજને રીતે.
બરાબર, કે હગાના ભલામણ કરી. અચ્છા અચ્છા.
પછી એણે કીધું કે હાંડે આ બેઠી ગામથી ઉગમણી જ છે, ઘણી કોઈ નથી, તું ના હાલ હું છોડી હું જુ.
હા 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 હા.
પણ આ કે રણમાં ડરીને લમણો ન મારતો અને ઉઠાડી જ મેલ જાય.
અચ્છા.
પછી આ કે મારા કે હટરો છે નહીં, હું થાકી રહ્યું રણમાં તરસે મરી જાઉં અને થોડી ના હગું તો, એટલે એને બીક લાગી.
હા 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 હા.
એટલે મનથી એને બીક લાગી, એ બીજી કોઈ બીક નહીં, એના મનથી એમ કે હું નીકળી નહીં શકું અને મને મુસલમાન મારી નાખશે.
બરાબર, એમ છૂટી દીધી. બરાબર. હા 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 હા
એટલે દેશ મુસલમાનનો ખરો, એટલે કદાચ નથી કોઈ સડી આવે તો મને મારી નાખે, એના કારણથી બિયાણો.
હા હા. એટલે એને છૂટી તો દીધી, કદાચ એને લારી જાય તો તારી.
હા, નકર છૂટી તારી જેટલી હાકીને રણકાથી ભારી હતી પાછી, અને આઠ ભાગ્યા હોત, નવી નવી હતી ન ભાગે તેમને એમાં અમુક આઠ ભાગ્યા હોત થોડી, પણ એટલી બધી આની જીગર ના હાલે.
એમ એમ એમ. હા હા, ભાઈ એ તો હા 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 હા. પછી ઉમાભાઈ.
અને એકલો જાણો ગમે એવો તો ન સડી જાય.
હા હા. અને હા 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 હા
ગામના કોઈ આવી કે એમ ના કહો, ગામના કેમ ના આવી કે હું મેં બધી વાત કરું કા, પણ અમારે ગામ તો એમ કહે કે તું કેમ ભેગું ગયો, સાંડું અમારી તે ખવડાવ્યું એ એ જ ફસાઈ જાય, ફસાઈ જાય તો ગામ ગામનો ન આવી ગયા કોઈ.
હા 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 હા. એટલે એ ફસાઈ જાય, ફસાઈ જાય ને ભાઈ, જીગરે ખપે ને. હા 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 હા.
એટલે આ કારણ વધારે બને સમજે.
હમ હમ.
એટલે એ જઈએ એમ
એટલે આ વખત ઈ ઈ મજા અને આ આ ડુંગરમાં પડી રહેતા ને કોતરામાં, એટલે કોતરાના ને ઈ મજા હેવાણા કો.
આવો એવા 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 એ જે જે કરે છે ને બધા એવા હોય તો જ કરે.
હા
આ પહેલા આવતા તો જો આ માલ લેવા આવું આપણે કોઈનો, આપણે અહીંથી ચોરી કરવી હોય તો આ બખોડમાં પડ્યો રહે ને તો કરીએ, પણ સાદા ખેતરમાં ન કરીએ કે ને કોઈ.
હા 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 હા. એટલે હા, એટલે મજા આઝાદી પહેલા આ બધા મેળ કરી જતા, સમજ્યા?
એ તો બધાને એવું હોય. હા હા, મેળ કરી જતા. હા, બે ડફેડ ભાઈ એમ જ હાલતું હતું ને.
હા હા હા.
આ ગામમાં ગામ ભંગાતા એ ક્યાં ભંગાતા?
અહીંયાથી ભી પડે તો પરા ભાગી જાય, પરાથી ભી પડે તો ઓરા ભાગે.
હા, બરાબર, આ બસ ભાગી એ હાલતું જ હતું ને.
હા હા
હવે આ તો સરકાર છો અને હવે આ બંદોબસ્ત બધા છે, ને પહેલા એ હાલતું જ હતું.
હા હા. એ જેને લાઠી ની ભી.
સમજે? ગામમાં લાગે એ લાગે ખાઈ જાય ગામ, ગામમાં ગામ ઉટાડી દીધા.
હા હા, લાઠી ની ભેંસ એવું હતું કે. તો આવી રીતે અમારા વાગડ ધરતી ઉપર.
હા, આવું ઘણી જગ્યાએ હાલે છે.
હા, કે
વાગડમાં ઘણી જગ્યાએ એવું છે.
અરે આપણામાં આપણામાં પાછો ઈ એનો મેળ કેમ ખબર કે આપણી ડુંગરાળ ધરતી
ડુંગરા ધરતી પર સરહદ ઉપર આવ્યું ને, હવે બાપનો રણમાં ઢળી જાય એને બાપનો.
સરહદ ઉપર આવ્યું, પરા રણ વટી જાય એટલે એના બાપનું. હા હા અને રણમાં મિલિટરી કદાચ થાણાક ન હોય તો પાંચ દસ.
નથી નથી ઠાણાક જ હતી. પહેલે મિલિટરીમાં આટલું ઇતિહાસ નતો.
અચ્છા.
પહેલા જે હતું ને, જે પુલ પડ્યા હતા, આવું કોઈ બીક ન હતી કઈ કે આ લઈ જાય છે, ખાઈ જાય છે, કે એવું હતું જ નહીં.
હા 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 હા.
એ તો જેથી પાકિસ્તાન ચડશે, ભારત જે ચડશે તે ઝઘડા કરશે, આવું હતું.
અને એ હું તમે દરેક વાત કરી ને કે બમ નાખતા ને પાકિસ્તાન વાળા તો એ મોક.
એ એ હેલિકોપ્ટર લઈને હાલ્યા આવતા કે બરાબર, લોખંડના આવતા, ચારી ધાર અણી અને ખાટી આંબલીની કેરીઓ મોટી, એવડો જ હતો લોખંડનો, મેં જોયો છે.
બરાબર. હા હા હા. અચ્છા
પણ એ નાખી દે ને દસ પંદર ફેરા પડ્યા હોય તે ખાડા કેટલા હતા ઊંડા, દસ દસ ફૂટના, વીસ વીસ ફૂટના ઊંડા હતા.
અચ્છા અચ્છા, ખાડા પડી જાય.
આ ખાડા પડે
પણ તમે કીધું ને કે ક્યાંક ને ક્યાંક વસ્તી માથે ન નાખતા એમ એમ.
ના, એ તરી જતા. કેમ તરી જતા?
હા
કે આપણે વહેલા છે આપણે મારવા, પણ આપણે મારીને શું કરવા છે?
હા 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 હા.
હું ત્યાં સરકાર જોવા આવી કે કણી માર્યા, બસ બસ બધા
અચ્છા, ક્યાંક ને એને માત્ર ફરજ બજાવે મજે, પણ એને ક્યાંક ને ક્યાંક એટલું રામ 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 તો એના દિલમાં ખરો.
એવું તો ધુકડું ઉડી જાય ને, એમ તો હોય જ ને, બધા તો નિરુદ્ધિ હોય, એટલે એવું તો કરી જ દરેક કાંઈ ને કાંઈક.
હે. હા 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 હા. એટલે ક્યાંક ને ક્યાંક ભલે.
રામ તો ભગવાન છે ને, તારથી મારવા વાળોથી તારો વારો મોટો હોય.
હા હા
મારે ગણતરી છે કે તમને મારવા છે, પણ ભગવાનને એમ છે કે નથી મારવા દેવા, એટલે ગમે તે દાવડ જમણું કરી નાખે, બસ.
હા હા. એટલે ભલે ઉમાંથી પાકિસ્તાની મિલિટરીને આપણે અહીંયા બોમ્બ નાખવામાં.
ભલે ને ભારતને ઉડાડી દેવું હોય પણ ન ઉડે, એ દિયા રહી જ જાય, રહી જાય.
હા હા હા, પણ ક્યાંક ને ક્યાંક દયા તો એનામાં ખરે.
કે પેલા થતા દહ દહ દીદી બમ પડતા, સમજ્યા ને?
હા.
આ હમણાં બમ આવે, ગંધારો બમ આવે છે, આ ખડીરમાં બન્યું હતું, બે દી સુધી ગરમ પડી ગયા હતા.
એમ. હે.
હા, હમણાં બમની ઝેર છૂટશે અને પબ્લિક બધે પાસ થઈ જશે.
હા, એ વસમાં આ ઇન્દિરા વખતમાં વઢવેડ થઈ ને.
હા હા, ઈંડા વખત, આ ઈંડાના વખતમાં હો એ ઘણા દી આલી હતી, પણ બમમાં કાંઈ નતું જોયું.
હા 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 હા, એ ઘણા દી વઢવેડ આલી તે. એમ.
હવે જે વાધીના હતા, ગરીબ માણસો હતા, એ બારા ફરતા હતા, કાંઈ ન મર્યા કે પૈસા વાળા ઘરમાં પૈસા ગયા તો રહી ગયા.
હા. એમ.
એવું કઈ ના આવે.
પણ મોટી વાત તો એ છે કે માજે મિલિટરી વાળા વસ્તી વહતી હોય એને ન નાખીને બારા જ્યાં નાખે.
હા, એ તો એમ જ કરે એમ
હા, એટલે ક્યાં ને ક્યાં રામની એમાં રેમ તો ખરી રેમ.
હોય હોય.
એ તો હમણાં એક અમે ડાયરો કરીને બેઠા તો વાતો ઠે વાત આવી એ કે ભાઈ પાકિસ્તાન ને ભારત કદાચ છૂટું થઈ જાય પાંચ પંદર દી માટે અવર જવર તો શું થાય?
હા, તો હું લઈ
તો કે પેલું તો દોડી મળવા જાય, આપણે હકાવાલા શું કરી રહ્યા, ઓઢવાની વાત તો પછી આવે.
એ તો બધે એમ જ થાય, એ તો થાય, પણ એમાં કોઈ વસ્તુ નથી ને, કાંઈ એમાં ફાયદો નથી, વટવાવાળું કોઈ વટતું નથી.
એટલે હા હા, કોઈ નથી વળતું.
આ તો ખાલી મોઢાની રાત છે, રમત છે બધી એમ.
હા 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 હા, એવું જ છે. તો ભાઈ આ જૂનવાણી વાતો આવી છે અમારે ખડીર વિસ્તારમાં.
હા બરાબર.
હવે દસ પંદર દી પછી આપણે જવું છે અને જ્યાં જ્યાં ઈ.
એ અહીંયાથી તું ઝરમાં હાલજે પેલો, તો અહીંયાથી જાય ને પેલો ઝરી જાય, ઝરી વીડિયો બનાવી અને કપારીનો બનાવજે, લીમડાનો કપારીનો બનાવ્યો, પછી એટલે સીધો આમાં ચડી જશે, કપરે ને કપરે સીધો આડી બને અને બોકડ ગળોરો રડી ગયો તો મેં એ તો મેં પડી ગયો.
હા. અચ્છા. હા. એ કપરીને બનાવ્યો. હા. અચ્છા. હા હા હા, રડી ગયો. હા, ઓરા પડી ગયો.
પછી એટલેથી નીકળી એટલે એટલે સીધો કપરમાં થતો સીધો જાતો રહ્યો આમ ભંજણા
ભંજણો જાઓ જોવા જોવા રણ વસો છો.
હા, એટલે ભંજણે જાય ને એટલે માથે પાણા છે, ખબર ઢોલ વાગે માથે છે, માથે આવડતો પોણો છે, આવડો આવડો ગોળ ગોળ પોણો, સમજે?
હા, ના એ ઈ નથી જોયું મેં. એમ? અચ્છા,
એ પોણો છે ને જેવું ઢોલ વાગે ને એવું વાગે,
એમ એ મારા બા વાત તો કરતા હોય.
સમજે? કમ્પ્લીટ વાગે એમ. અને રાતે કોઈ દી કોઈનું હારડું નથી રહ્યું, કોઈનું માણા નથી રહ્યું, આ ભંડડાની અંદર કોઈ પેલું નથી રહ્યું.
એમ એમ એટલે હું જીવ.
હા, જીવ જતું રહે જ નહીં રાતે.
અચ્છા,
એ છે કેટલો છે, લગભગ પાંચેક ગામમાં છે ડુંગરો, ડુંગરો જ છે
ઓ ભંજણો. અને આપણે આ ખડીરમાં
છેલ્લો ભંજડો.
છેલ્લો ભંજણો, અને આપણે અહીંયા ખંડેર બોરા બધે.
ખંડેર તો બધે આ ગામ ને ગામ ઉઠી ગયા પેલા કે, એટલે એ તો ગામ ને ગામ આવા ને આવા બનતા હે, કિસ્સા બનતા હે, ઉઠતા હે.
હા, એ આવા ને આવા આવા ને આવા કિસ્સા બન્યા. હા, એ હું નનકો હતો ને, આ થોડો થોડો હમ
હા, એ તો તમારે નહીં, અમારે આમરટ પહેલા નથી ખંડેર.
ખંડેર નહીં ખંડેર, આ એ બધા ખંડેર ફરી ફરી.
હા, એ તો આપણી પેઢીએ પહેલા કે બન્યા છે, ક્યાંને ખબર, સમજે?
હા, એ બધા ખંડેર જોવા જવા છે, ભગવાનની દયા થાય તો.
જો ખંડેર જો પછી આ વિડીયો ઉતાર્યો કે માથે ચડીને પણ વાળો ભંજના વાળો
અચ્છા, આ ભંજણા વાળો એ હવે અત્યારે લગભગ રણમાં કે છે કે અત્યારે મેં ફોન કર્યો હતો, એ કે અત્યારે પાણી સુકાઈ ગયું, હાલી જવાય છે, મોટરસાઇકલ નહીં જાય.
રણમાંથી જવાય ને, કેમ ને જવાય? અત્યારે તો કોરું જ હોય. હા, મોટરસાઇકલ ગારામાં
તો આપણે એ વિડીયો ભંજણાનો બનાવવાની ગણતરી છે. તો આવીને આવી વાતો સાથે આપણે ફરી કોઈ ઇતિહાસના ઉજળે પાને મળીશું.
ચાલે.
તો આ હતી આપણી અમારી જૂની વાતો કે પહેલા ભાઈ આપણે કહીએ ને કે ભાઈ પહેલનો જમાનો સારો કે ખરાબ.
હા, એ આજે છે એ બરાબર જ હતો.
હા હા હા,
પેલા પૈસા નતા, અમે બધી વાત સારું હતું, પણ પૈસા ટકા ઓછા હતા.
પૈસા ટકા ઓછા હતા ને આમાં મને આવા દકે ઘણા બોર આવતા.
આ ધરતી કમ એવડી.
તો આવી જ છે કે આપણે વાગડ ધરતીની વાતો વાલા.
હા હા.